અમદાવાદમાં વટવા પોલીસે સ્ટેશન દ્વારા વર્ષ બે હજાર એકવીસ ત્રેવીસ અને ચોવીસના અલગ અલગ ગુનાઓમાં વોન્ટેડ આરોપી અભિષેક ઉર્ફે બબલુ કેશવસિંહ રાજપૂતની ઓરિસા ખાતેથી ધરપકડ કરવામાં આવી છે અભિષેક ઉર્ફે બબલુ જેની ઉંમર એકત્રીસ વર્ષ છે અને તે ડ્રાઇવિંગનું કામ કરે છે તેની સામે મારામારી મર્ડર અને પ્રોહિબિશન જેવા ગંભીર ગુનાઓ નોંધાયેલા હતા જેને ઓરિસાથી ઝડપી લેવાયો છે આરોપી વિરુદ્ધ અગાઉ બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે જેમાં વટવા પોલીસ સ્ટેશનના ત્રણ અમરાઈવાડીમાં ત્રણ રામોલ માં બે નારોલ માં બે અને ડીસીપી પોલીસ સ્ટેશનના બે ગુનાઓ સમાવેશ થાય છે આ ગુનાઓમાં તે બે હાજર એકવીસ થી વોન્ટેડ હતો વટવા પોલીસ સ્ટેશનની ટીમે ઓરિસા જઈને તેની સફળતાપૂર્વક ધરપકડ કરી છે ધરપકડ બાદ અન્ય કોઈ ગુનાઓમાં તેની સંડોવણી છે કે કેમ તેની તપાસ પણ કરવામાં આવી રહી છે कई जगह पकड़ाय के हथियारों से पकड़ाय गुनाई इतिहास शू है માનનીય પોલીસ કમિશનર શ્રી જ્ઞાનેન્દ્ર મલિક સર સેક્ટર ટુ શ્રી જયપાલસિંહ રાઠોડ સર ડીસીપી ઝોન છ શ્રી રવિમોહન સૈની સરની સૂચના અને માર્ગદર્શન હતું કે અલગ અલગ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની જે ડ્રાઈવના ભાગરૂપે વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના અલગ અલગ ગુના જેમાં મારામારી વટવા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે આ જે આરોપી છે તેના વિરુદ્ધ આ પૂર્વ કુલ અલગ અલગ બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેમાં જોઈએ તો વટવાના ત્રણ ગુના બે હજાર એકવીસથી અલગ અલગ ત્રણ ગુનામાં હતા તેને ધરપકડ કરવામાં આવી છે આ સિવાય અમદાવાદ સિટીમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ત્રણ ગુના રામોલ પોલીસ સ્ટેશનના બે ગુના નારોલ પોલીસ સ્ટેશનના બે ગુના અને ડીસીપી પોલીસ સ્ટેશનના બે ગુના સહિત કુલ બાર આરોપી બાર ગુનાઓમાં આ જે આરોપી છે તેને આચરેલ હતા આ અનુસંધાને તેની ધરપકડ કરીને આગળની અન્ય પણ કોઈ ગુનાઓમાં સંડોવાયેલ હશે તો તે તપાસ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર આજે આરોપી જે ઓરિસ્સામાં કયા ગુનામાં પકડાયેલો હતો અને કેલા અત્યાર સાથે આ આરોપી જે ભુવનેશ્વરના ઓરિસ્સા એરપોર્ટ પોલીસ સ્ટેશનના ગુના આમ શેખના ગુનામાં પકડાયેલો હતો આ સિવાય પણ આ આરોપી વિરુદ્ધ અમદાવાદમાં પણ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આમ શેખનો ગુનો નોંધાયેલો છે તે સિવાય મર્ડર મારામારી અને રાયોટિંગ અને પ્રોયોબિશનના ગુના પણ આ આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયે છે રહેતો હતો અને ખાસ કરીને જે માછીકદારી વાત કરી તો કયા પ્રકારની આ વ્યક્તિ પહેલેથી જ અહીં રહેતો હતો અને અલગ અલગ જે ભારતના વિસ્તારો છે ત્યાં ફરીને પોતે ગુના આચરવાનું કામગીરી કરતા હતા